MS યુનિવર્સિટીમાં ઓનલાઈન પરીક્ષા ટાણે સર્વર ખોટકાઈ જતા અનેક વિદ્યાર્થીઓ પરીક્ષામાં જોડાઈ શક્યા ન હતા, જેથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીના અગ્રણીઓએ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે હલ્લો મચાવી રજિસ્ટ્રારને રજૂઆત કરી હતી. MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની શરૂ થયેલી પરીક્ષામાં આજે સવારે ઓનલાઈન પરીક્ષા ટાણે જ સર્વર ડાઉન રહેતા અસંખ્ય વિદ્યાર્થીઓ પરીક્ષામાં જોડાઈ શક્યા ન હતા, જેથી એબીવીપીના પ્રેસિડેન્ટ ધ્રુવ મકવાણાની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પહોંચી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી હલ્લો મચાવ્યો હતો, જ્યારે રજિસ્ટ્રાર કે એમ ચુડાસમાને રજૂઆત કરી પરીક્ષા રીશેડ્યુલ કરવાની માંગ કરી હતી.
આજ રોજ જે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા જે MS યુનિવર્સિટીમાં ભણતા ફેકલ્ટી ઓફ કોમર્સમાં લાસ્ટ યરના સ્ટુડન્ટો, જે ટીવાયના સ્ટુડન્ટોને એક્ઝામ અપાઈ રહી નથી. પહેલાં તો લોગિન અને આઈડી પાસવર્ડ મોકલવામાં આવ્યા નથી અને પછી લોગિન અને આઈડી પાસવર્ડ મોકલવામાં આવે છે, તો વિદ્યાર્થીઓ પોતે પરીક્ષામાં એન્ટર થઈ જ શકતા નથી. જે વિદ્યાર્થીઓને જે વિદ્યાર્થીઓ એન્ટર થઈ શકે છે તે વિદ્યાર્થીઓ બે થી ત્રણ એમસીક્યુ આપીને એક્ઝામ કેન્સલ બતાવે છે એમને ઓનલાઈન એક્ઝામમાં. આ ખૂબ જ ગંભીર ઇસ્યુ છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ એબીવીપી દ્વારા સહન કરવામાં નહીં આવે. વીસી સર સામે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે એબીવીપી દ્વારા.
રજિસ્ટ્રારે કીધું કે વિદ્યાર્થીઓને ફરી એક્ઝામ આપવામાં આપવા દેવામાં આવશે એવું કીધું છે.
ના, એબીવીપી દ્વારા ખુલ્લા એબીવીપી દ્વારા રજિસ્ટ્રાર સરને ખૂબ માંગ કરવામાં આવે છે કે જે એક્ઝામ છે તે રીશેડ્યુલ કરવામાં આવે, આજની એક્ઝામ રદ કરવામાં આવે ને એક્ઝામનું રીશેડ્યુલ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આવી મુશ્કેલીઓ ના ઊભી થાય.